નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya. સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો. અંતમાં અમે વિડીયોનો સંદેશ આપીશું અને આવા જ બીજા વિડીયોને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ કોમેન્ટમાં જરૂરથી આપશો. તો આવો જોઈએ સરસ મજાની માનવ જીવનની એક સીધી લીટી અને આડી લીટીની વાર્તા. એક સમયે એક મોટી નદીના કિનારે એક પીપળાનું ઝાડ હતું. પર્વતો પરથી પૂર ઝડપે વહેતી આ નદી, એમ નદીમાં અચાનક બે પાંદડા છે એ ઝાડમાંથી છૂટા પડી અને નદીમાં પડ્યા. એક પાંદડું બાજુમાં પડી ગયું અને બીજું પાંદડું છે એ સીધું જ નદીમાં પડી ગયું. આ પાંદડું અડગ રહ્યું અને કહ્યું કે આજે ગમે એમ થાય હું આ નદીને રોકીશ, ભલે મારે મરવું પડે, હું તેને આગળ વધવા નહીં દઉં. તે જોરથી બૂમ પાડવા લાગ્યું, નદીને કહેવા લાગ્યું કે રોકાઈ જા, તારા પાણીને અહીંયા રોકી દે, તો હવે આગળ વધી શકીશ નહીં અને હું તને આગળ વધવામાં અહીંયા રોકીશ. પણ નદી તો આગળ વધતી રહી. તેને ખબર પણ નહોતી કે પાંદડું છે એમને રોકવાનો પ્રયાસ કરી રહ્યું છે. એ તો એના મસ્ત પ્રવાહ સાથે વહી રહી હતી. પરંતુ પાંદડાનો જીવ જોખમમાં હતો. તે સતત સંઘર્ષ કરી રહ્યો હતો. તેને ખબર નહોતી કે લડ્યા વિના પણ તે તે જગ્યાએ પહોંચી જશે જ્યાં તે લડ્યા પછી અને થાકીને હાર્યા પછી પણ પહોંચશે. પરંતુ હવે એને પછીનો સમય છે તેને દુઃખ અને વેદનાનો સમય બની જશે. બીજું પાંદડું છે જે સીધું પડી ગયું હતું તે નદીના પ્રવાહમાં ખુશીથી પ્રવાહની સાથે સાથે વહી રહ્યું હતું અને આવ નદીના આ જે પ્રવાહ છે એમાં મસ્ત મજાનું ચાલ્યું જતું હતું અને કહેતું હતું કે આજે તો હું આ તારા ગંતવ્ય સ્થાન પર લઈ જાઉં છું અને હું આરામ નહીં કરું, ગમે એમ તેમ થાય હું તારા માર્ગમાં અવરોધ નહીં આવવા દઉં, એમ કરી અને સમુદ્ર તરફ લઈ જવા માટે મશગુલ હતું. નદીને આ પાંદડા વિશે પણ કંઈ ખબર નથી. એ તો પોતાના સૂરમાં સમુદ્ર તરફ આગળ ધીમે ધીમે વધી રહી છે. પણ પાંદડા ખુશ છે. તે વિચાર કરે છે કે તે જ દી નદીને પોતાને સાથે લઈ જઈ રહી છે. પણ વાંકા પાંદડાની જેમ સીધા પાંદડાને પણ ખબર નહોતી કે તે નદીને ટેકો આપે છે કે નહીં. નદી જ્યાં પહોંચવાની છે ત્યાં પહોંચવાની જ છે. પરંતુ હવે એને પછી વચ્ચેનો સમય છે એ સુખ અને આનંદનો સમય બનશે. જે પાંદડું નદી સાથે લડી રહ્યું છે, એને જીતવા માટે રોકી શક્યું છે, તેના માટે કોઈ રસ્તો નથી અને જે પાંદડું નદીને સાથે લઈ જઈ રહ્યું છે તેના માટે પણ કોઈ રસ્તો નથી. આપણું જીવન પણ તે નદી જેવું જ છે જેમાં સુખ અને દુઃખના ઝડપી પ્રવાહો છે એ વહેતા રહે છે અને જે કોઈ જીવનમાં આ પ્રવાહને વાંકા પાંદડાની જેમ રોકવા માટે પ્રયાસ કરે છે તે મૂર્ખ છે અને મૂર્ખ બની જાય છે. કારણ કે જીવન ક્યારેય કોઈ માટે અટકતું નથી અને તે અટકશે પણ નહીં. જે વ્યક્તિ મૂર્ખતાપૂર્વક સુખના પ્રવાહને રોકવાનો અથવા તો જીવનની આ વહેતી નદીના દુઃખના પ્રવાહ છે એને વાંકા પાંદડાની જેમ ઝડપથી વહેતો કરવાનો પ્રયાસ કરે છે તે અજ્ઞાત છે. કારણ કે સુખનો પ્રવાહ ફક્ત ત્યાં સુધી જ વહેશે જ્યાં સુધી તેને વહેવું છે. તમે તેને વધારી શકતા નથી અને ઘટાડી પણ નથી શકતા. અને જો આપણા જીવનમાં દુઃખનો પ્રવાહ જેટલો સમય વહેવો પડશે એટલો સમય આપણે વહેંચવો જ પડશે. તેને પણ વાંકા પાંદડાની જેમ રોકવાના પ્રયાસ કરશું તો એ પ્રયાસ છે એ પણ નકામા થશે. માટે પ્રયાસ શા માટે કરવા જોઈએ? તેના બદલે જીવનની દરેક સારી અને ખરાબ પરિસ્થિતિઓ, પળ અને સમયની અંદર હંમેશા ખુશ રહેવું. જીવનના વહેતા પ્રવાહ સાથે સીધા પાંદડાની જેમ આગળ વધતા રહીએ. જાણે જીવન તમને ચલાવતું નથી, પણ તમે જીવનને ચલાવો છો એવી રીતે સીધા પાનની જેમ સુખ અને દુઃખમાં સતત ને સતત આનંદ સાથે, ઉલ્લાસ સાથે અને હર્ષ સાથે જીવનના પ્રવાહમાં ખુશીથી વહેતા રહીએ. જ્યારે તમે જીવનની આટલી સરળતાથી ચલાવવાનું શીખી લો છો, ત્યારે સુખ તે શું કે દુઃખ શું એ ક્યારેય કોઈને ખબર પડવાની નથી. કારણ કે આ બંને છે એ જીવનના એકબીજાના પાસા છે અને જે પણ માણસ આવે, સુખ પણ એમને ભોગવવાનું હોય છે અને દુઃખ પણ ભોગવવાનું હોય છે. મિત્રો, આ વાર્તાની નૈતિકતા એ છે કે જીવનના પ્રવાહમાં એવી રીતે ન વહેવો કે આપણે થાકી જઈએ, હારી જઈએ, કંટાળી જઈએ, અંત સુધી જીવનના તમારા એક એક છે કોયડા બની જાય. એને બદલે જીવનના પ્રવાહ સાથે હસતા હસતા વહેતા રહેવું, જેથી અંત સુધી જીવન માટે એક કોયડો બની જઈએ. ખુશી એ છે કે આપણી પોતાની સંપત્તિ છે, તેને બહાર ન શોધવા જઈએ, પણ આપણી અંદર જ શોધીએ. અંદર જ આપણે જે કાંઈ છે એ ખુશીની સંપત્તિ મળશે અને હંમેશા આપણને ખુશ પણ એ જ વસ્તુ રાખી શકશે કે જ્યાં આપણા અંદરની છે. મિત્રો, આ વાર્તાનો સાર એ છે કે આપણી કહેવત છે કે સામા પાણીએ વહાણ ન ચડે. જેમ નદીનું આડું પાંદડું છે એ પ્રયાસ કરતું હતું કે હું નદીના પાણીને રોકી શકીશ, અને સીધું પાંદડું છે એ પાણીના પ્રવાહ સાથે ધસમસતું પ્રવાહમાં ચાલ્યું જાય છે, એની મોજ મસ્તીમાં આનંદ કિલોલ કરતું જાય છે. અને આડું પાંદડું છે એને હંમેશા આડાબળ કરવાનો પ્રયાસ કર્યો, એ ફસાઈ જાય છે. આપણા જીવનમાં, આપણી આજુબાજુમાં, આપણા સમાજને, આપણા લોકોની અંદર પણ ઘણા લોકો એવા હોય છે કે જે કાર્ય સીધી રીતે ચાલતું હોય એમાં અવરોધ ઊભા થવા માટે પ્રયાસ કરતા હોય છે. એમને હોય છે કે હું એ કાર્ય રોકી લઈશ, પણ એનાથી રોકાતું નથી. જીવનમાં સુખ અને દુઃખ પણ કંઈક આવું જ છે. આપણે ગમે તે કરશું, દુઃખ અમુક છે તે આવવાનું છે, આવવાનું, સુખ પણ આવવાનું છે તે આવવાનું છે. પરંતુ આપણે જે નદીના પ્રવાહમાં જેમ પાંદડું ગયું છે એમ પ્રવાહની સાથે, સમયની સાથે સાથે માણસ જીવતા શીખશે તો માણસના જીવનમાં તકલીફો છે એનો સામનો એમને ઓછો કરવો પડશે. તો દોસ્તો, આપને કેવી લાગી આ કહાની એ અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો. અને આવી જ બીજી વાર્તાને વીડિયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.